એ પહેલાં બા આ દુનિયા છોડીને ગયા. કાંતાબાની બહુ જ ભાવના હતી કે મારું પોતાનું ઘર થાય અને પાક્કું ઘર, જેમાં હું નિરાંતે સૂઈ શકું, વરસાદ વરસે ને તો મને ચિંતા ના હોય. આવું ઘર આપવામાં અલીમભાઈની મદદથી અમે નિમિત્ત બની શક્યા. બા બહુ રાજી થયા. એ ઘરમાં એમનો પ્રવેશ થયો. પ્રવેશ થયો એ વખતે મેં સરસ વિડીયો કર્યો, બાના રાજીપાની વાતો એની અંદર આવી, પણ એ વિડીયો એડિટ કરીને અમે યુટ્યુબ પર મૂકીએ એ પહેલાં બા આ દુનિયા છોડીને ગયા. એમના જીવને સાતા આપે ઈશ્વર એવી પ્રાર્થના કરીએ અને એમનો જ્યાં પણ નવો જન્મ થયો છે ત્યાં પાક્કા ઘરમાં એમને અને ઘણું સુખ ઈશ્વર એમને આપે, આ ભવમાં જે દુઃખ વેઠ્યું એ ન વેઠવું પડે એવી પ્રાર્થના પણ કરીએ. પણ અમને આનંદ છે કે એમની જે ભાવના હતી કે મરતા પહેલાં મારું પોતાનું ઘર હું જોઈને જાઉં, તો એ સાતા પહોંચાડવાનું અમે કરી શક્યા છીએ. બસ ઈશ્વર આવી રીતે અનેકોના શુભમાં અમને નિમિત્ત બનાવે એવી શુભ ભાવના. અમદાવાદનું નાઝગામ બહુ દૂર નહીં, અમદાવાદથી લગભગ 30એક કિલોમીટર થતું હશે, અને ત્યાં અમને મળ્યા બા દાદાઓ. બા છે કાંતાબા અને એમના ઘરવાળા અને એમના દિયર. આ ત્રણેયની સ્થિતિ એવી કે ઘરમાં કોઈ કમાવાવાળું નહીં. આમ તો કામ થતું હતું ત્યાં સુધી એ લોકોએ કામ પણ કર્યું, પણ હવે કામ નથી થતું, એટલે રાશન અમે પાછલા 2.5 વર્ષથી એમને આપીએ, નિરાશ છે એનાથી. પણ ઘરની હાલત ભયંકર ખરાબ હતી. આ પ્રકારની સિચ્યુએશનમાં એમનું રહેવાનું, પાણી પુષ્કળ પડે ચોમાસાનું, ઉપરથી પણ વરસે અને તળાવ, ખેતર એનું પણ પાણી પુષ્કળ આવતું હતું. એટલે મનમાં ક્યાંક ભાવના હતી કે સરખું ઘર થાય તો અમને જરાક નિરાશ થઈ જાય. તો અમારા અલીમભાઈ અદાતિયા આફ્રિકા રહે છે, ડૉક્ટર છે અને એક યુવાન છે, પણ સેવાની ભાવના એમના મનમાં ખૂબ બધી. એમનું ઘર આફ્રિકામાં હજી હવે થવાનું છે, પણ એમને અનેક માવતરો, અનેક બાદાદાઓના, અનેક વ્યક્તિઓના ઘર બાંધવામાં અમને મદદ કરી છે. આજે નાઝમાં અમે 2 ઘર બાંધ્યા છે, એક આ કાંતાબા અને કાળુ કાકાનું ઘર તો ખરું જ એમ, પણ એ સિવાય વિલાસબેન કરીને છે, એ એમના પડોશમાં જ રહે છે અને એમનું ઘર પણ અમે બાંધ્યું. અમારા મધુબેન છે, અમારો રાહુલ છે, એ આ બાદાદાઓની ભાળ રાખે, એમના ત્યાં નિયમિત આવવાનું કરે અને ક્યાંક એમને લાગતું હતું કે આ ઘર કરવા જેવું છે, આપણે એમની સાથે પણ વાત કરશું કેમ કરવાનું છે. પણ આ 2 ઘર બાંધ્યા છે. બાજુમાં વિલાસબેનનું ઘર છે અને આ બાજુ જે છે તે કાંતાબા છે, કાળુ કાકા છે, એમનું ઘર. બેઝિક સુવિધાઓ એમને ટોયલેટ બાથરૂમનું થાય એવી રીતના એક રસોડું અને એક રૂમ એ પ્રકારે કર્યું છે.
પાણી તલાવનું આમથી આવે ને ગામનું બહુ આવે, ગામનું આવે એવું બધું પહેરી જતું હતું.
ઘરમાં બરાબર
ઘરમાં જ ઘૂસાઈ જાય બધું પાણી. એ આખી રાત અમે ઉલેચ ઉલેચ જ કરીએ.
બરાબર. એટલે ખાટલામાં બેસી રહેવાનું એ વખત તો.
અને અમારે ખાટલામાં ખાવાનું અને ખાવાનું અમે ચમનું બનાવીએ તો પડેકું લાવીને એ ખાઈ લઈએ, કાં તો આજુબાજુવાળા આલી જાય અમને અને અમે ખાઈએ.
બરાબર છે, બરાબર છે. તમારા બા,
અને પાણી તલાવનું બહુ પાણી ભરાય ને ગામનું વધારે પાણી આવે.
બરાબર છે.
કોઈ ઘેર હોય નહીં. હવે બે જણ છીએ અમે, બીજાથી એક અપંગ છે, એક માજી અપંગ છે. હવે અમે બે કેટલું પાણી ઉલેચ ઉલેચ કરીએ.
મારા ખ્યાલથી અલીમભાઈ આ આખા કાર્યમાં નિમિત્ત બન્યા અને અલીમભાઈ તમે જોવા નથી આવતા એટલે આ એક બતાવવાનો પ્રયાસ પણ કે કેવા પરિવારનું આપણે ઘર બાંધતા હોઈએ છીએ. VSSMની ઘર બાંધકામની મુહિમ એ અંતર્ગત તમે જોશો તો 1779 નંબરનું ઘર અને આ 1780 નંબરનું ઘર, તો આવા અનેકો ઘર બાંધતા રહીએ એવી અમારા મનની શુભ ભાવના પણ છે. અહીં આપણે ધ્યાન રાખ્યું છે, રાહુલ અને મધુબેન શું ધ્યાન રાખ્યું છે તમે કહો. અહીં આપણે આજે તો માટલી મૂકી પૂજા કરી અને ગૃહ પ્રવેશ સરસ રીતે કર્યો છે. તો રસોડું કર્યું છે. બા દાદાના કિસ્સામાં એમના દિયર છે એ અત્યારે એમની ચાકરી કરે છે, કાળુભાઈ છે એ રહ્યા એ. અને એટલે એક આ રસોડું અને અહીંયા એ લોકો નાનો મોટો સામાન રાખી શકે. અને એક આ એક રૂમ કર્યો છે, છાજલી કરી છે કે એમનો સામાન એમને કશે મૂકવું હોય તો એ પ્રકારે મૂકી શકે.
અહીંયા આવતી હતી ત્યારે કીટ આપતા હતા, પણ એ લોકો કીટથી એમનું ચાલી રહેતું હતું. ત્યારે મેં એમનું ઘર જોયું. ઘર જોયું એટલે એટલું ખરાબ હાલતમાં એમનું નીચે લીપણ હતું, ખાડા હતા, લીપણ બી અને ખાડા બી હતા. હવે બાથી તો લીપણ થાય નહીં, ઉપરથી પાણી પડે, દિવાલમાં બખોલા હતા, એમ જનાવર આવી જાય. આ બધું એટલું બધું કહેવાય ને કે આપણે એમ પહેલાં તો વિચારીએ કે આપણે રહીએ તો એમ. જ્યારે માવજતની કીટ આપતા હતા ત્યારે બા હતા જે કાંતાબા, એ થોડું ચાલી શકતા હતા અને થોડું થોડું કામ કરતા હતા. એમના જે દિયર છે એમને એક જ કીટ આપતા હતા. આપણે પણ ત્રણ જણનું કહેવાય ને કે એમાં સમાવેશ થઈ જતો હતો. અને એ બી કામ કરવું એ લોકોને એટલું બધું વહાલું કે અમારાથી કામ થાય તો અમે કેમ ના કરીએ, એટલે આપણે કીટ આપી, એટલે ચા પાણી શાકભાજીના પૈસા એ લોકો કાઢી નાખતા હતા. પણ કહેવાય ને કે ઘર ખરાબ તો રહેવાનું ક્યાં? એટલે ભગવાનને કહેવાય ને કે આપણને એ લોકોને ખબર છે કે આ પરિસ્થિતિ આવશે એમ. અત્યારે કાળા કાકાની હાલત એવી છે કે કમાઈ નહીં શકતા, અત્યારે ભીખાભાઈ પણ કમાઈ નહીં શકતા. બા છે જે ચાલી શકતા હતા એ અત્યારે કહેવાય ને કે બેસીને ચાલે છે. એટલે જો એ થાય નહીં તો ભગવાને એવું કીધું કે તને ઘર બી બનાવી આપું છું. અને મિત્તલબેન જેવા અને આ અલીમભાઈ જેવા જે માણસો છે, જે ડોનરો છે, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવા લોકોને આપણે મદદરૂપ થઈએ છીએ.
દાદાની અને બાની બધી જે દેખભાળ હોય, બા નવડાવવાની હોય, જે તેમને ગમે ત્યાં લઈ જવું તો વિલાસબેન જ કરતા.
બિલકુલ
એમને સિવાય કોઈ નહીં. એમનો ને એક નાનો દીકરો, બરાબર.
બિલકુલ
બાકી બાનું આમનું ઘર એટલે ને બાજુ બાજુમાં જ ઘર હતું, બરાબર. હવે સેવા ચાકરી તો કરે જ છે, બરાબર.
બિલકુલ.
તો એમણે બી આમને કંઈ પુણ્ય મળ્યું હશે તો બી એમનું ભેગું ભેગું ઘર આમનું બી ઊભું થઈ ગયું. અને બેન વિધવા છે, એમને એક તો એટલી આવક બી નથી, માંડ 100 રૂપિયા બેન દિવસનું થતું હશે એમનું. અને આજુબાજુ ગામનું એમનું તમે જુઓ ને તો પાણી છે કે આટલા આટલા મેં જોયેલા છે, અમે આવતા હતા કીટ વેચવા તો આટલા આટલા પાણી, અને બહાર જેમ આમ ખાટલાની ઉપર રહીને બે લોકો આવતા, અને એવું થયું કે આ બંનેનું જો ભેગું ઘર થઈ જાય ને તો સારું એમ.
અલીમભાઈ, ખરેખર તમને આનંદ થશે અને આમની પરિસ્થિતિ અને આ ઘર એમનું જોઈને અમે પણ બહુ જ રાજી થયા છીએ. તમારો ખૂબ આભાર. ભગવાન તમને ખૂબ આપે અને તમે અનેકોના શુભમાં નિમિત્ત બની શકો એવી પ્રાર્થના પણ કરું છું. અને અનેક બાદાદાઓ છે, અનેક વ્યક્તિઓ છે જેના દર મહિને રાશન આપવાનું અમે કરતા હોઈએ છીએ કે જે લોકોની આર્થિક કન્ડિશન નથી, કામ કરી શકે એવી હાલત નથી, એમને 750 બાદાદાઓ અત્યાર સુધી થયા છે. તો તમે આ કાર્યમાં મદદરૂપ પણ થઈ શકો. અને આવા જરૂરિયાતમંદ પરિવારો અનેક છે જેને ઘરની પણ જરૂર છે. બહુ મોટું નથી જતું હોતું, પણ 2.5-3 લાખમાં એમનું નાનકડું ઘર થઈ જતું હોય છે અને એનાથી એમને કેટલી મોટી સહાયતા મળે છે. તો આવી રીતે જો ઈશ્વરે આપણને સંપદા આપી હોય તો એવી સુખમાં નિમિત્ત બનીએ તો અનેકોનું કલ્યાણ થઈ શકતું હોય છે. જો આવો નાનો નાનો સંકલ્પ હરેક વ્યક્તિ લેવા માંડે તો આ દુનિયામાં, આ દેશમાં, આ રાજ્યમાં એક પણ પરિવાર ઘર વગરનો ન રહે. બસ બહુ આનંદ છે. તમે સૌ પણ આવા કાર્યમાં અમારી સાથે જોડાઈ શકો છો. તો સૌનું શુભ થાય, કલ્યાણ થાય એવી ઈશ્વર સૌને બુદ્ધિ આપે, સંપદા આપે અને અનેકોના શુભમાં આપણે સૌ નિમિત્ત બની શકીએ એવી પ્રાર્થના. અલીમભાઈ, ફરીવાર તમારો ઘણો ઘણો આભાર.